વડોદરા શહેરના દાંડિયા બજાર ખાતે આવેલા કોંગ્રેસ કાર્યાલય ખાતે બીજેપી યુવા મોરચાના કાર્યકરો રાહુલ ગાંધીના નિવેદનને લઈ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા વિરોધ પ્રદર્શનમાં બીજેપીના કેટલાક કાઉન્સિલરો પણ જોડાયા હતા જે વિરોધ પ્રદર્શનની જાણ એસસી મોરચાના પ્રમુખ મહેશ સોલંકીને થતા તેમણે જેસીપીને કોલ કર્યો હતો જોકે તેમનો કોલ બીઝી આવતા કંટ્રોલ રૂમને જાણ કરી હતી રાવપુરા પોલીસ મથકની પીસીઆર વેન આવી પહોંચતા પહેલાથી પ્રદર્શનકારીઓ રવાના થયા હતા આ સંદર્ભે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરાય તેવી માંગ એસસી મોરચાના પ્રમુખ મહેશ સોલંકીએ કરી છે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી પણ કોંગ્રેસ કાર્યાલય ખાતે આવી પહોંચ્યા હતા એક તરફ રથયાત્રાને લઈ શહેર પોલીસ ચુસ્ત બંદોબસ્તની વાતો કરી રહી છે તેવામાં દાંડિયા બજાર ચાર રસ્તા પર બીજેપી કાર્યકરો એકત્ર થાય અને પોલીસને ખબર નહીં પડી તે વાત કોઈ બાળકને પણ ઘડે ઉતરે તેવી નથી વિરોધ પ્રદર્શન થઈ ગયા બાદ પોલીસે ઢાક પીછોડો વાળી સ્પષ્ટતા કરી હતી અને યોગ્ય કાર્યવાહી થશે તેમ જણાવ્યું હતું પોલીસ માટે શરમજનક બાબત છે કે જ્યારે ન્યાયની વાત કરતી હોય પોલીસ જ્યારે પ્રજાની રક્ષક હોય તો અત્યારે આજે અડધો કલાક સુધી જ્યારે તમારા મીડિયા મિત્રોના લાઈવ માધ્યમથી મને જ્યારે જાણ થઈ અને લાલબાગ ખાતે મારી ઓફિસે બેઠો હતો ત્યાંથી મેં કંટ્રોલમાં મારે જાણ કરવી પડી કે આ રીતનાનું વાતાવરણ છે કોઈ પણ વિરોધ હોય એ વિરોધની રજૂઆત કરવા માટે પોલીસની પ્રાથમિક જવાબ પરવાનગી લેવી અત્યંત જરૂરી હોય છે આજે ભાજપ પર ચૂંટાયેલી પાકના કોર્પોરેટરો આજે આગેવાની કરીને જે ટોળું લઈને આવ્યા હતા એ રિસરનો કોમવાગની આ ભડકાવવા માટે આવેલા હતા એવું મારું ચોક્કસ તે લોકોની પર આક્ષેપ છે એ કોમવાદી તત્વ જ છે આ કોમવાદ થાય અહીંયા અને હિન્દુ મુસ્લિમનો જો કદાચ કોમવાદ આ આંદોલન ફાટી નીકળે સંસદમાં રાહુલજીએ જે વાત કરી હોય એ વાતની કોઈ યોગ્ય રજૂઆત હોય તો જે તે ન્યાયિક કચેરી હોય પોલીસ સમક્ષ તમે રજૂઆત કરો પણ તમે આજે જે રીતે ઉશ્કેરણીપૂર્વક આજે ટોળું લઈને આવી રહ્યા છે અમારા કોઈ માઇનોરિટીના કાર્યકરો અહીંયા હોત તો એ લોકો બની શકે કદાચ જીવલણ હુમલો પણ કરતા એ તોડફોડ કરવાની કોશિશ પણ એ લોકોની થાત પણ અમે તાત્કાલિક ધોરણે પોલીસ કંટ્રોલમાં જાણ કરી છે પોલીસ અત્યારે આવી છે અને આગાઉ અત્યારે અમારા શ્રી ઋત્વિકભાઈ જોશી આવી રહેલા છે ટૂંક સમયમાં જે લોકો મીડિયાના માધ્યમમાં આગેવાની કરતા દેખાતા હશે એ લોકોની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની અમારી ફરિયાદ રાહુલ ગાંધીએ ક્યાંય હિન્દુઓને હિંસક બતાવ્યા નથી એમણે જે માનવતાની વાત કરી છે એકતાની વાત કરી છે અહિંસાની વાત કરી છે એમાં ક્યાંય કોઈ વાદો વસકો એવો પડે એવો નથી પણ જે લોકો કોમવાદી આગ લઈને ભડકીને બેઠેલા છે એ લોકો જ આ વસ્તુ ઉશ્રેરણી કરીને ફરી એકવાર આની અંદર વાતાવરણ કોમવાદનું ડોળાય એવું વાતાવરણ એનો ઘેર મતલબ કાઢીને કરી રહ્યા છે એટલે રાહુલજીની જે વાત છે એ ન્યાયની વાત છે અહિંસાની વાત છે એમણે સાથે સાથે ધર્મની સાથે સાથે શંકરજીનો ફોટો બતાવીને કહ્યું છે ગૌતમ બુદ્ધની વાત કરી છે ગુરુ નાનકજીની વાત કરી છે એમણે ધર્મને પણ મહાનતા આપેલી છે હિન્દુ ધર્મ હિંસક છે એવું એમણે નથી કીધું પણ જે વાત કરી છે એક આપેલું છે ભાજપનો વિરોધ ફક્ત ને ફક્ત કોમવાદી આગ સળગાવવાનું ભાજપનું કામ છે એના કાર્યકરોનું કામ છે ચૂંટાયેલી પાખના લોકો જ્યારે આ પ્રજાના સેવક હોય અને એમણે જ્યારે દરમિયાનગીરી કરેલા હોય જ્યારે કોર્પોરેશનમાં સેવા સદનમાં નગરસેવક તરીકે બેસતા હોય ત્યારે એવો એ કાયદાનું ઉલ્લંઘન કરેલ છે એને અમે મારો સખત વિરોધ છે એ બાબતની કાયદેસરની કાર્યવાહી મારી માટે મારી માગણી અને જો રાહુલ ગાંધીએ ખોટું કંઈ કૃત્ય કર્યું હોય તો એ કાયદાના દરવાજા ખુલ્લા છે કાયદા પ્રક્રિયા કરવામાં આવે પોલીસને ખબર નહીં આ સત્તાનો દુરુપયોગ છે આનાથી પ્રજાએ જોવાની જરૂર છે પ્રજાએ સમજવાની જરૂર છે કે આજે ગરીબ લોકોના ઝૂંપડા તૂટતા હોય ત્યારે પોલીસને આગળ પ્રોડક્શન કરવામાં આવે આજે આ રાહુલજીના વાતને લઈને આજે હરી એકવાર વડોદરાની શાંતિને દોડવાની મને લાગે છે ત્યાં સુધીના આખાડા કાન કર્યા હોય પોલીસે મેં જોઈન્ટ સીપી સાહેબને પણ ફોન કરેલો પણ એમનો ફોન સતત વ્યસ્ત આવવાના કારણે મારે વાત થઈ શકી નથી એટલે મેં કંટ્રોલમાં જાણ કરી છે નવા કાયદા પ્રમાણેની જે પ્રક્રિયા હોય તેમાં આ લોકોની સામે કાર્યવાહી થવી જોઈએ વડોદરા શહેર પોલીસ કંટ્રોલ રૂમને મેં મેસેજ મળ્યો એટલે તુરંત સૌપ્રથમ રાહપુરા પોલીસ સ્ટેશનની ફિશિયર રવાના કરવામાં આવેલી અને ત્યારબાદ એના ઇન્ચાર્જ પણ તાત્કાલિક પહોંચી ગયેલા અને જ્યારે આ વિસ્તારના એસીપી અને વધારાના ફોર્સ તરીકે નવાપુરા પીઆઈ વગેરે પણ સૂચના આપવામાં જ્યારે અમારી પીસીઆરઆઈ પહોંચી એ સમય દરમિયાન અહીંયા આવતા એવી કોઈ હકીકત અમને જાણવા નહીં મળી કે કોણ હતું કોણ લોકો હતા એની અમે ઝીણવટપૂર્વકની તપાસ કરીએ છીએ કે ખરેખર કોઈપણ જાત જાતની જાણ કર્યા વગર જો વિરોધ પ્રદર્શન કરવું હોય તો પ્રશાસનને જાણ કરવી જોઈએ પણ એવી કોઈ અમને કંટ્રોલ માહિતી નથી અથવા સ્થાનિક પોલીસને પણ નથી અને આ બાબતે અહીંયા પૂછતા એવું કોઈ નુકસાન થયું અથવા કોઈ એવું કંઈ કાર્યાલયના માણસો અથવા કાર્યાલય સાથે કોઈ માન કૃત્ય કર્યું હોય એવું પણ ધ્યાને આવતું નથી તેમ છતાં અમે અત્યારે હવે એમના ઇન્ચાર્જશ્રીને અને કોને કોલ કર્યો અને ખરેખર શું હકીકત હતી પણ એવું જાણવા મળે છે કે પંદરથી વીસ માણસો કોઈ આવેલા અને સૂત્રોચ્ચાર કરી અને પછી અહીંથી રવાના થઈ ગયેલા છે પણ એ કોણ હતું કોણ વ્યક્તિઓ હતી અને કેવી રીતે એ સંગઠિત થઈને કેવી રીતે ભેગા થઈને ક્યાંથી આવ્યા એ બાબતે અમે તપાસ કરી અને પછી આપની સમક્ષ લૂક તકેદારી બંદોબસ્ત ક્યાં કોઈ કોઈ જાતની જાણ નથી પોલીસ કરવાના છે સ્વાભાવિક છે કે આ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિનું કાર્યાલય છે સ્થાનિક પોલીસ રાખવામાં આવી હશે તો એ પીએ દ્વારા રાખવામાં આવી હશે બાકી આપણે વડોદરા શહેર રૂમ દ્વારા અથવા ઉપરથી સ્ટેટમાંથી કે આમને કોઈ આવી માહિતી નથી છે જેના આધારે અમારે અગાઉથી આખું આયોજન કર્યું સર અકોટા દાંડિયા બજાર ચાર રસ્તા મેન ચાર રસ્તા છે ત્યાં આગળ આખું ટોળું ભેગું થાય છે ભાજપના કાર્યકરોનું ત્યાંથી માર્ચ લઈને કોંગ્રેસ કાર્યાલય આવે ત્યાં સીસીટીવી પણ છે પોલીસને જાણ જ થઈ પોલીસને અગોતરી કોઈ જાણ નથી એ એમની રીતે સંગઠિત થયા ને એમ રીતે જ લોકો વિરોધ કરવા આવેલા છે એક્શન લેવા છે ખરા જો આ રીતે જો આખો વિસ્તાર ટ્રાફિક બી જામ કર્યો આ રીતે હા અમે સીસીટીવી ફૂટેજ કોણ કોણ વ્યક્તિ સંડોવાયેલા છે કોના નામ છે શું છે કોની આગેવાની છે એ બધું અમે તપાસ કરીશું અને એવું કે જણાવ્યું છે તો કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવશે નવા કાયદા મુજબ શું જોગવાઈ જૂના કાયદા કલમો ફેરફાર થઈ છે બાકી જે જોગવાઈ હતી જ જી ઇલિગલ ભેગા થવું જી સર જી સર અને બાદમાં લેવું ટ્રાફિક જામ કરવો એ પ્રકારની જે કાર્યવાહી છે એ કરવામાં આવશે આપે આપની ટીમને શું સૂચના આપી છે અત્યારે આ લોકોના માટે અત્યારે તો કોણ હતું અને ક્યાં ભેગા થયેલા અને આજુબાજુના સીસીટીવી બીજા કોઈ મેન્યુઅલ સર્વેલન્સ વગેરેથી તપાસ કરો કે કોણ હતું કોઈ નામ મળી આવે છે કેમ કોઈ આપણને માહિતી મળે છે કેમ